જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું બોડેલીની સુખી કોલોનીમાં આવેલ બ્લોક પૈકીનો એક જર્જરિત બ્લોક એટલે કે બિલ્ડિંગ ધરાશાયી બની છે તેની. જી હા, ત્રણ માળની બિલ્ડિંગ સંપૂર્ણ રીતે કડકભૂસ થઈને જમીન દોસ્ત બની છે. દર્શક મિત્રો, આપને જણાવી દઉં કે બોડેલીમાં સુખી કોલોનીમાં કુલ ત્રીસ જેટલા બ્લોક એટલે કે બિલ્ડિંગ આવેલા છે. લગભગ તમામ બ્લોક ત્રણ માળના છે. તમામ બ્લોક જર્જરિત છે, રહેવા લાયક નથી. લગભગ સાત વર્ષ પૂર્વે મીડિયા દ્વારા આ સુખી કોલોનીની ઇમારતો જર્જરિત ઇમારતો હોવાના અહેવાલો પ્રસિદ્ધ કરાયા હતા. મને યાદ છે, હું તે વખતે ઈટીવી સમાચાર ગુજરાતી સમાચાર માધ્યમમાં હતો અને આ અહેવાલ જે તે વખતે મેં પણ પ્રસિદ્ધ કર્યો હતો, તેના સમાચારનું કવરેજ કર્યું હતું. જોકે તે વખતે આવી જર્જરિત હાલતની ઇમારતોમાં પણ કેટલાક પરિવારો રહેતા હોવાનું સામે આવ્યું હતું અને મીડિયાએ આ ઇમારતો રહેવા લાયક ન હોવાના અહેવાલો પ્રસિદ્ધ કરતા આ ઇમારતોમાં રહેતા પરિવારો ગેરકાયદેસર રીતે રહેતા હોવાનું સામે આવ્યું હતું અને તાત્કાલિક સંબંધિત અધિકારીઓ દ્વારા આ ઇમારતો જર્જરિત અને રહેવા લાયક ન હોવાથી તેને ડિમોલિશન કરવા માટે સંબંધિત ઉચ્ચ કક્ષાના વિભાગમાં લેખિતમાં જાણ કરી હતી, પરવાનગી માંગી હતી અને ત્યારબાદ તે માટેની પ્રક્રિયા પણ હાથ ધરાઈ. આ જે ઇમારતો છે રહેવા લાયક નથી તે પણ સુનિશ્ચિત થયું, પરંતુ ખબર નહીં ઉચ્ચ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ અંગે કોઈ તસદી લેવામાં ન આવી. ધીરે ધીરે આ ઇમારતો અતિ જર્જરિત ખંડેર બનતા તેમાં ગેરકાયદેસર વસવાટ કરતા લોકો પણ અહીંથી પલાયન થઈ ગયા અને વિભાગ દ્વારા આ ઇમારતો જર્જરિત અને રહેવાલાયક ન હોવા અંગેની સૂચનાઓ અને બોર્ડ લગાવી દેવાયા હતા. જોકે આ ઇમારતોને ડિમોલિશન કરવા માટે પરવાનગી અપાઈ નથી અથવા તો અપાઈ હોય તો પણ તેને ડિમોલિશન કરવામાં આવ્યું નથી, તેનું ડિમોલિશન થયું નથી, તે એક વાસ્તવિકતા છે. આ સંકુલમાં આવેલ જર્જરિત ઇમારતોમાં સિંચાઈ વિભાગની કેટલીક કચેરીઓ કાર્યરત હતી અને એમાંની કેટલીકને અહીંથી સ્થળાંતરિત કરવામાં આવી, તો એકાદ કચેરી હજુ પણ આ ઇમારતમાં સમાર કામ કરીને ચાલી રહી છે, કાર્યરત છે.
એક રેસ્ટ હાઉસ પણ આ સંકુલમાં આવેલું છે. અંદાજે પચાસ વર્ષ પૂર્વે સુખી જળાશય યોજના, સુખી સિંચાઈ યોજનાને લઈ એક વિશાળ જગ્યામાં આ વિશાળ સંકુલ બનાવવામાં આવ્યું હતું અને તેમાં તે વખતની અત્યાધુનિક કહી શકાય તેવી સુવિધાસભર એવી કોલોની, એવા રહેણાંક બિલ્ડિંગો વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓને રહેવા માટે બનાવવામાં આવ્યા હતા. લગભગ ત્રીસ જેટલી ત્રણ માળની ઇમારતોવાળું આ સંકુલ છેલ્લા કેટલાય વર્ષોથી વીરાન બન્યું છે. ઇમારતો ખંડેર બની છે. જોકે કેટલીક કચેરી કાર્યરત હોવાને લઈ આ સંકુલમાં બનેલ રોડ રસ્તાનો ઉપયોગ થાય છે. સ્થાનિક લોકો, વિદ્યાર્થીઓ અહીંથી પસાર થાય છે, પરંતુ ઇમારતોમાં કોઈ રહેતું ન હોવાને લઈ ગઈકાલે જ્યારે આ ત્રણ માળની બિલ્ડિંગ ધરાશાયી થવાની ઘટના બની અને આ ઘટનામાં કોઈ જાનહાનિ કે અન્ય કોઈ નુકસાન થયેલ નથી. હવે જોવાનું એ રહ્યું કે સુખી કોલોનીની જર્જરિત ઇમારત પૈકીની આ એક ઇમારત સ્વયંભૂ ધરાશાયી થવાની ઘટના બાદ નિંદ્રાધીન આ સંબંધિત વિભાગ અને તેના ઉચ્ચ અધિકારીઓ સફાળા જાગે છે કે કેમ, અન્ય જર્જરિત ઇમારતોને ઉતારી લેવાની પ્રક્રિયા કરવામાં આવે છે કે કેમ, તે તો આગામી સમયમાં ખબર પડશે. અને છોટાઉદેપુર જિલ્લાની આર્થિક રાજધાની ગણાતા એવા બોડેલીમાં આટલી વિશાળ જે સરકારી જગ્યા નકામી પડી છે ત્યારે તેનો કોઈ સદુપયોગ થાય, ચોક્કસથી એક જીઆઈડીસીનું એકમ અહીંયા સ્થાપિત કરવામાં આવે તો પંથકના સેંકડો જે બેરોજગારો છે તેમને રોજગારી માટેનું એક માધ્યમ બની શકે છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને ચૂંટાયેલા પદાધિકારીઓ આ બાબતની ગંભીર નોંધ લઈ અને આગળની કાર્યવાહી કરે તે ખૂબ જ જરૂરી છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer Samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.